સુરત ભરીમાતા રોડ ફુલવાડી પાસે દેશી તમંચા સાથે પકડાયેલા ઈસમને તમંચો આપનાર સોનિયોની ચોક બજાર પોલીસે ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે.
ચોક બજાર સર્વેલન્સ ટીમે દેશી તમંચા સહિત પકડાયેલા એક આરોપીને હથિયાર પૂરા પાડનાર વોન્ટેડ આરોપીની સફળતાપૂર્વક ધરપકડ કરી છે. આરોપી પર આર્મ્સ એક્ટના ગુનાનો આરોપ છે. ગયા અઠવાડિયે ભરીમાતા રોડ ફુલવાડી રોડ પર વિકાસ અશોકભાઈ ભાર્ગવ નામના ઇસમને દેશી બનાવટના એક તમંચા સહિત પકડવામાં આવ્યો હતો. આ સાથે જ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં આ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ભાર્ગવને આ હથિયાર ઋત્વિક સોનિયા ઉર્ફે સોનિયો નામના બીજા યુવકે પૂરો પાડ્યો હતો. આ આધારે ઋત્વિક સોનિયોને આ ગુનાના આરોપી તરીકે વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. આરોપીની ધરપકડ માટે ચોકબજાર પોલીસ ઇન્સ્પેક્ટર એનજી ચૌધરીએ સર્વેલન્સ ટીમના અધિકારીઓને આવશ્યક સૂચનાઓ અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ઇન્સ્પેક્ટરના માર્ગદર્શનમાં સર્વેલન્સ ટીમના હેડ કોન્સ્ટેબલ પ્રવીણસિંહ દીપસંગભાઈ, હેડ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈ ગેમાભાઈ અને હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ રવજીભાઈએ અલગ અલગ સ્થળોએ તપાસ કરી આરોપી ઋત્વિક સોનિયોની ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે.